મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ખેડબ્રહ્મા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. ખેડબ્રહ્મા ખાતે આદિવાસી વિશ્વ દિવસ નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. કાર્યક્રમની શરૂઆતમાં આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આ અવસરે રાજ્યના આદિજાતિ વિસ્તાર માટે રૂપિયા 602 કરોડથી વધુ કામોનું લોકાર્પણ અને રૂપિયા 411 કરોડથી વધુ કામોનું ખાતમુહૂર્ત કર્યું, તેમજ વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર આદિવાસી બાંધવોનું સન્માન કર્યું. આ પ્રસંગે 20,000થી વધુ લાભાર્થીઓને આવાસ, સ્વરોજગારી, કુંવરબાઈનું મામેરું જેવી યોજનાઓના લાભ અર્પણ કરવામાં આવ્યા. વનબંધુ મહિલાઓ અને બાળાઓ આદિવાસી પરંપરાગત વેશભૂષામાં નૃત્ય કરી. કાર્યક્રમની શરૂઆતમાં આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ગુજરાત સરકાર મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગારની ઉપસ્થિતિમાં વિવિધ સંગઠનો દ્વારા મુખ્યમંત્રીને ભગવાન બિરસા મુંડા અને તલવાર, પાઘડી સહિતની ભેટ સોગાદો આપી સન્માનિત કરવામાં આવ્યા. ખેડબ્રહ્મા આડેકતા કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવો દ્વારા વિવિધ યોજનાકીય રસભર માહિતી આપવામાં આવી હતી. આ સિવાય કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આદિવાસી લોકોના ઉત્થાન માટે કરવામાં આવેલી વિકાસલક્ષી કામો અને બાળકોના વિકાસ માટેની યોજનાઓ ટેલિફિલ્મ બતાવવામાં આવી હતી. મુખ્યમંત્રી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી રહેલ વિકાસના કામોની સવિસ્તાર માહિતી આપી સૌને માહિતગાર કર્યા હતા. Reporter Jayantibhai Patel, DT News Live 24, Sabarkantha.
આયોને આજીવિકા, આવાસ, આર્થિક ઉન્નતિ, શિક્ષણ અને માળખાકીય સુવિધા આપવા 1 લાખ કરોડની ફાળવણીથી વનબંધુ કલ્યાણ યોજના અમલી બની હતી. આ યોજનાની સફળતાના પગલે વનબંધુ કલ્યાણ યોજના 2 2021થી 26 સુધી આપણે વધુ 1 લાખ કરોડની જોગવાઈ સાથે શરૂ કરી છે. આવનારા વર્ષમાં આ માટે 30,000 કરોડની વધુ પ્રાવધાન કરવાના છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, આદિમ જૂથ આવાસ જેવી યોજનાઓના લાભ 6 લાખ જેટલા આદિવાસી પરિવારોને મળ્યા છે અને તેમના જીવનમાં ગુણાત્મક બદલાવ લાવી દીધો છે. આદિજાતિ વિસ્તારમાં બધા ઘરોમાં નલ સે જલ પાણી પહોંચાડ્યું છે. આદિજાતિ વિસ્તારોમાં જીઆઈડીસી શરૂ થતાં રોજગારીની તકો ઊભી થઈ છે.